jantanomat શું છે, જનતાના મુદ્દા શું છે? ચહેરો જોઈને વોટ થાય છે કે પછી કામ જોઈને? આવો જાણીએ જનતાની સાથે જનતાના મુદ્દા.
જે રીતે ભારતનું નેતૃત્વ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી કરી રહ્યા છે તે રીતે બહુ જ સરસ રીતે આગળ વધી રહ્યો છે ભારત દેશ અને આવનારા સમયમાં ભારત ઘણી ઊંચાઈઓ સુધી પહોંચશે એવી અમે આશા રાખીએ છીએ.
પબ્લિક અત્યારે ભાજપ તરફ જ છે ને કોંગ્રેસમાં કોઈ એવો રહ્યો નથી કે રાજ કરી શકે. શું માટે ભાજપ જ સરકાર છે.
અત્યારે તો સરકારે કેટલી સગવડ કરી છે, તો આમ રોડ પર હાલવા જેવી જગ્યા નહોતી, એવી ગંધાર, બહુ ગંદકી હતી બધે. અત્યારે રોડે એવા સરસ થઈ ગયા છે ને વાત કરો માં. ને અમે 16 વર્ષથી અહીં 16 વર્ષથી મત આપું છું.
નમસ્કાર, બુલેટિન ઇન્ડિયાની આ ખાસ રજૂઆત જનતાના પાવરમાં આપનું સ્વાગત છે. લોકસભાનો પર્વ આવી ચૂક્યો છે, લોકસભાની ચૂંટણીનો પડઘમ વાગી ચૂક્યા છે. 7મી મે ત્રીજો તબક્કો એટલે કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી. ત્યારે જોવું છે કે શું જનતા કયા પક્ષ જોડે જાય છે, jantanomat શું છે, જનતાના મુદ્દા શું છે, ચહેરો જોઈને વોટ થાય છે કે પછી કામ જોઈને? આવો જાણીએ જનતાની સાથે જનતાના મુદ્દા. શું નામ છે આપનું?
મનોજભાઈ.
મનોજભાઈ, છેલ્લા કેટલા વર્ષોથી તમે આ વિસ્તારમાં રહ્યો છો?
છેલ્લા મારા ફાધરનો જન્મ પણ અહીંયા થયેલો છે, મારો જન્મ પણ અહીંયા થયેલો છે. લગભગ 60-70 વર્ષ થઈ ગયા.
શું લાગે છે, લોકસભાની ચૂંટણીનો હવે થોડાક જ ગણતરીના દિવસો બાકી છે, તો શું લાગે કેવો માહોલ ચાલે છે ગુજરાતમાં?
માહોલ તો ગુજરાતમાં એક તરફી જ છે, ભાજપ તરફી, કારણ કે વર્ષોથી ભાજપની સરકાર રહી છે અહીંયા અને સારા કામ કર્યા છે, વિકાસના સારા કામો કર્યા છે. રોડ, રસ્તા, પાણી, વીજળી અને વિકાસના ઘણા બધા કામો, ઓવરબ્રિજ, ઘણા બધા કામો થયેલા છે. વિકાસનો અવિરત પ્રવાહ ગુજરાતમાં સતત ચાલુ રહ્યો છે, જેના કારણે વર્ષોથી ભાજપ તરફી જ મતદાન વર્ષોથી થઈ રહ્યું છે અને લોકો મોદીના ચહેરાને તો મત આપે જ છે, પણ તેના વિકાસના કામો જોઈને મત આપી રહી છે. શાંતિ, સુરક્ષા અને સલામતી જેવા ઘણા બધા મુદ્દાઓ ઉપર ભાજપની સરકાર સફળ નીવડી છે.
આપણે વિકાસની વાત કરીએ ત્યારે આપણે દેશના વિકાસની તો વાત કરીએ જ છીએ, પરંતુ જો આપણે આપણા વિસ્તારના વિકાસની વાત કરીએ તો છેલ્લા 5 કે 10 વર્ષની જો આપણે વાત કરીએ તો વિસ્તારમાં કઈ રીતનો વિકાસ જોવા મળ્યો છે?
વિસ્તારમાં જો પહેલાં આપણે અહીંયા ડામરના રોડ હતા, એની જગ્યાએ અત્યારે આરસીસીના રોડને એવું બધું બનાવી દીધું છે અને સ્ટ્રીટ લાઇટો સારી એલઈડી નાખી દીધી છે. બીજું ઘણા બધા સામે વોટર ટેન્ક જે પહેલાં નહોતી વ્યવસ્થા, એની પાણીની ટાંકી બનાવી દીધી છે મજબૂત. બધું સારા કામો થયેલા છે, રોડ રસ્તા બધા સારા છે.
જોવા જઈએ તો 5 વર્ષની કોઈ પણ સરકાર હોય છે, છેલ્લા 5 વર્ષમાં અહીંયાના સાંસદ સભ્ય, એમએલએ, કાઉન્સિલર વિસ્તારની વિઝિટમાં આવ્યા છે કે કોઈ અહીંયાના માણસોને મળ્યા છે, તેમની સમસ્યા પૂછી છે?
હા, અવારનવાર આવે છે અને બધા જોડે વાતચીત કરે છે, શું પ્રોબ્લેમ છે જાણે છે અને બધાને સમસ્યાઓનું નિરાકરણ પણ તરત તુરંત આવે છે. એવું નથી કે કોઈ આવતું નથી. અહીંયા કાઉન્સિલરથી માંડીને સાંસદ સુધી બધા જ અહીંયા વિસ્તારમાં લોકો સુધી પહોંચે છે, લોકોની વાત પહોંચે છે અને લોકોના કામના તમામ જે પ્રશ્નો છે તે હલ થાય છે.
મોંઘવારીની વાત કરીએ તો છેલ્લા ટૂંક જ સમયમાં, એટલે થોડાક જ દિવસો પહેલાં, જ્યારે ગેસના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો થયો છે, પેટ્રોલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો થયો છે, તો આ કઈ રીતે જુઓ તમે? એક ચૂંટણીના સ્ટન્ટ તરીકે જુઓ છો કે પછી પહેલાં થઈ શકતું હતું પણ ચૂંટણીના લીધે કર્યું?
ના ના, એવું નથી. દરેક ચૂંટણી વખતે ભાવમાં ઘટાડા થતા જ હોય છે અને આ કેવું છે કે મોંઘવારી તો સમજી લો કે 5-10 વર્ષે જે વધવાની છે એ વધવાની જ છે અને લોકોની આવક પણ વધી રહી છે સાથે સાથે. એવું નથી કે ખાલી મોંઘવારી વધી રહી છે, લોકોની આવક પણ વધી રહી છે. આજથી તમે 10, 15, 20 વર્ષ પહેલાં જુઓ તો લોકોની આવક પણ એટલી નથી, અત્યારે આવકમાં ઘણો બધો વધારો થયો છે. નોકરી ધંધા બાબતે બધામાં સારું છે અત્યારે.
સાંસદ સભ્ય કે એમએલએની આપણે વાત કરીએ તો આપણે એમના ચહેરા જોઈને એમને વોટ કરીએ છીએ કે તેમના કામ જોઈને વોટ?
ચહેરો તો ઠીક છે, પાર્ટીને લોકો જોવે છે વધારે અને લોકો વિકાસના કામોને જોઈને વોટ આપે છે.
જ્યારે આપણે લહેરની વાત કરીએ, કોઈ માહોલની વાત કરીએ તો મોદી લહેર, આપણે અત્યારે તમે વાત કરી પ્રમાણે મોદી લહેર ચાલે છે, તો મોદીને જોઈને વોટિંગ કરી રહ્યા છે લોકો કે પછી વિસ્તારના કામને કે દેશના કામને કે દેશ કઈ રીતે વિદેશોમાં પણ દેશનું કઈ રીતે નામ થઈ રહ્યું છે તેને જોઈને એ લોકો વોટિંગ કરી રહ્યા છે?
જે રીતે ભારતનું નેતૃત્વ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી કરી રહ્યા છે તે રીતે બહુ જ સરસ રીતે આગળ વધી રહ્યો છે ભારત દેશ અને આવનારા સમયમાં ભારત ઘણી ઊંચાઈઓ સુધી પહોંચશે એવી અમે આશા રાખીએ છીએ.
પરિવર્તનની વાત થાય કે આપણે જોવા જઈએ તો પરિવર્તન જોઈએ છે કે પુનરાવર્તન જોઈએ છે?
પરિવર્તન નથી જોઈતું, પુનરાવર્તન જ જોઈએ છે, કારણ કે જે છેલ્લા 10 વર્ષમાં કામો થયા છે એ બહુ જ સરસ કામો થયા છે. કોઈ બી બાબતમાં તમે જોઈ લો, આર્મીના મજબૂત હથિયારો માટે કે ગમે તે મતલબમાં બહુ જ સરસ કામો થયા છે. દેશના ઇન્ટરનેશનલ લેવલે દેશની છાપ બહુ જ મજબૂત થઈ છે.
છેલ્લા ઘણા સમયથી દેશમાં બીજી કોઈ પાર્ટીનું રાજ હતું, છેલ્લા 10 વર્ષથી ભાજપ આવી છે, તો આ બંનેમાં તમે કઈ રીતે તફાવત કરવો હોય તો કઈ રીતે કરી શકો?
તફાવતમાં એવું છે કે પહેલાં 10 વર્ષ પહેલાં જે કોંગ્રેસની સરકારો હતી કે બીજી પાર્ટીઓની સરકારો હતી ત્યારે નકરા ભ્રષ્ટાચારના જ આપણે સમાચાર સાંભળતા હતા કે આટલા કરોડના કૌભાંડો થયા, આટલા કરોડના આ થયા, બરાબર છે. હવે એવી કોઈ વાત આપણને આપણા સુધી પહોંચતી જ નથી, કારણ કે ભ્રષ્ટાચાર મુક્ત સરકાર આપણને મળી છે કે જે ભ્રષ્ટાચાર નાથવામાં બહુ જ મહદઅંશે સફળ રહી છે.
જી, જે પ્રમાણે તમે જોયું કે જનતા ભ્રષ્ટાચાર મુક્ત સરકાર જોવા માંગે છે, જનતા પરિવર્તન નહીં પરંતુ પુનરાવર્તનને વધારે ભાર આપી રહી છે. આવો બીજી પણ ઘણા બધા આપણી સાથે નાગરિકો છે, તેની સાથે પણ વાત કરીએ.
bapunagar વિસ્તારની જનતા સાથે વાતો કરતા કરતા તેમના ઘણા બધા મુદ્દાઓ આપણને જાણવા મળ્યા છે. કઈ રીતે કઈ સરકાર સાથે અત્યારે બાપુનગરની જનતા ઊભી છે અને કઈ સરકારથી તેમને વધારે લાભ થયો છે, આ બધા મુદ્દાઓ સાથે આપણી સાથે અહીંયા બીજા પણ એક નાગરિક છે બાપુનગર વિસ્તારના. શું નામ છે આપનું?
સંકેત.
સંકેતભાઈ, લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે, 1.25 મહિના જેવું હવે રહ્યું છે. શું લાગે છે, કઈ પાર્ટી અત્યારે ભારે છે?
બીજેપી.
તમે જે પ્રમાણે વાત કરી પ્રમાણે વિકાસના કામમાં આપણે જો જોઈએ તો બીજેપીએ કઈ રીતનો વિકાસ વિસ્તારમાં કર્યો છે?
બીજેપીએ ઘણો વિસ્તાર કર્યો છે. એમાં કેવું છે, લોકો પાર્ટીને નહીં જોતા, સંસદને જોતા, ખાલી મોદી સરકારને જોવે છે. મોદી નામ પડે એટલે પબ્લિક એને જ વોટ દેશે, ગમે તે બુરી હોય એમાં.
એટલે આપણે એવું કહી શકીએ કે અત્યારે લોકો કામને નથી જોતા પણ ખાલી ચહેરાને જોવે છે.
ચહેરાને જોવે છે.
તો એટલે એવું કહી શકીએ કે વિસ્તારમાં કામ થાય કે ના થાય ચાલશે, પરંતુ ચહેરો ખાલી મોદી છે.
આ ચહેરો ખાલી મોદીનો હોવો જોઈએ.
તો વિકાસની વાત આપણે કરીએ જ્યારે વિસ્તારમાં વિકાસ છે, મોંઘવારી છે, બેરોજગારી છે, તો વિસ્તારમાં કઈ રીતનો માહોલ છે?
વિસ્તારમાં ઓકે જ છે બધો માહોલ તો.
જોવા જઈએ તો હમણાં તાજેતરમાં જ તે ગેસના ભાવ ઘટ્યા છે, પેટ્રોલના ભાવ ઘટાડવામાં આવ્યા છે. તો આ ચૂંટણીનો સ્ટન્ટ લઈ શકીએ કે પછી પહેલાં થઈ શકતું હતું પણ તો પણ અત્યાર સુધી ના કરવામાં?
ના ના, ચૂંટણીનો સ્ટન્ટ જ હશે આ તો, કારણ કે દર ચૂંટણી આવે એટલે ભાવ ઘટે જ બધા, પછી વધી જશે પાછા.
400 પારની જે વાત થઈ રહી છે આ વખતે, 400 પારની, તો શું ગણી શકીએ કે અહંકાર ગણી શકીએ કે વિશ્વાસ ગણી શકીએ?
ના ના, વિશ્વાસ ગણી છે.
જે પ્રમાણે તમે જોયું, આપણી સાથે બીજા પણ અહીંયા ઘણા બધા નાગરિકો છે, તેમની સાથે પણ વાત કરીએ. જે આપનું નામ જણાવો.
હિરલ.
હિરલબેન, લોકસભાની ચૂંટણી આવે છે, ગૃહિણી તરીકે તમે કઈ રીતે જુઓ છો?
આપણે તો ઓલ ઓવર જોઈએ કે ગુજરાતની પણ પૂરા ઇન્ડિયાનો કેવી રીતે વિકાસ થાય છે.
આજે જ્યારે લોકો વોટ કરવા જતા હોય છે તો વોટ કરતા વખતે તેમના મગજમાં કયા એવા મુદ્દાઓ હોય છે જેને થકી તે વોટ કરવામાં તેમને આસાની પડે છે?
એ તો પર્સનાલિટી પર છે. ખેડૂત હોય તો એના મુદ્દા જોવે, ગૃહિણી હોય તો એના મુદ્દા જોવે, અને કોઈ ઓફિસર હોય તો એને શું લાભ થાય છે, એના માટે શું સરકારે કામ કર્યા છે, તો એવી રીતે વોટિંગ થતું હોય છે. અને જેને કંઈ નોલેજ જ નથી એ ઘરમાં સભ્યો જે નક્કી કરતા હોય એવી રીતે આપતા હોય છે એમ.
જે પ્રમાણે તમે વાત કરી કે દરેકના પોતપોતાના અલગ અલગ મુદ્દા હોય છે, ગૃહિણી તરીકે તમે શું મુદ્દાઓ ધ્યાનમાં રાખશો?
અમે તો ઘણા બધા મુદ્દા ધ્યાનમાં રાખીએ, જેમ કે અમારા હસબન્ડ છે તો એમની જોબ માટે શું શું ફાયદા છે, તો અમને એનાથી ફાયદા મળશે. અને બાકી જે તમે ગેસના ભાવનું એ કહો છો તો એ બહુ બેસ્ટ છે કે હજી ઘટાડો થોડો લાવી શકાય.
આપણી સાથે અહીંયા bapunagar વિસ્તારમાં બીજા પણ નાગરિક છે, તેમની સાથે વાત કરીએ. જી, આપનું નામ જણાવો.
મનસુખભાઈ.
કઈ રીતે જુઓ છો લોકસભાની ચૂંટણી? હવે થોડાક જ દિવસો બાકી છે.
ચૂંટણી એટલે ભાજપ સરકાર જ આવશે, એના કામ સારા છે, એની માટે એ જ આવશે.
કેટલા વર્ષથી તમે આ વિસ્તારમાં રહ્યો છો અને કેટલા વર્ષથી તમે પોતે મત આપો છો?
હું તો પહેલેથી ને જન્મ જ મારો અહીંયા છે અને હું પહેલેથી ભાજપને જ આપું છું.
ભાજપની સરકાર છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં શાસન કરી રહી છે, એની પહેલાં કોંગ્રેસની સરકાર હતી. તે સમયને અને આ સમયને, આ સરકારને બંનેનો તફાવત કઈ રીતે કરી શકો?
તફાવત આ મોદી સરકારે 10 વર્ષમાં વિકાસ કર્યો છે અને ઓલા લોકોએ કોઈ વિકાસ કર્યો નથી. એ લોકોએ બધા વાયદા જ આલ્યા છે.
આપણે વિકાસની વાત કરીએ ત્યારે આપણે દેશની વાત કરતા હોઈએ છીએ, દેશના લીડરની વાત કરતા હોઈએ છીએ, તો વિકાસમાં વિસ્તારને લગતા કઈ રીતના વિકાસ થયા છે?
અમારા વિસ્તારમાં અમારે જે તકલીફ હતી એ બધી અમારે દૂર થઈ ગઈ છે. શું રોડની સમસ્યા, આ તે બધું જાય એટલા અહીંના કોર્પોરેટર બધા અહીંયા મળવા બી આવતા, શું ત્યાં ઓફિસે જતા, કંઈ આવતા, અહીંયા આવતા, બધું કામ કરતા.
એક આપણે સરકારની ટર્મ જોઈએ તો 5 વર્ષની હોય છે. છેલ્લા 5 વર્ષની આપણે વાત કરીએ તો સાંસદ સભ્ય, કાઉન્સિલર કે એમએલએ તમને કોઈ મળવા આવ્યું છે અહીંયા વિસ્તાર?
આવે, અશ્વિનભાઈ આવે ને, અશ્વિનભાઈ કોર્પોરેટર એ આવે મળવા. એને તો કહી આવી ઓફિસે એટલે એ તરત આવે.
નાગરિકો તરફ અત્યારે પક્ષ કઈ રીતે જોઈ રહ્યું છે, કયા મુદ્દાઓને લઈને જોઈ રહ્યું છે?
મુદ્દો તો બધા મુદ્દા જોઈએ ને તો અત્યારે એ ભાજપ તરફ જ છે. શું પબ્લિક અત્યારે ભાજપ તરફ જ છે ને કોંગ્રેસમાં કોઈ એવો રહ્યો નથી કે રાજ કરી શકે. શું માટે ભાજપ જ સરકાર છે.
જી, જે પ્રમાણે તમે જોઈ શકો છો કે નાગરિકો અત્યારે ભાજપ તરફ પોતાનો મત ઘણો વધારે બતાવી રહ્યા છે. આપણી સાથે બીજા પણ અહીંયા bapunagar વિસ્તારમાં નાગરિકો છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ જણાવો.
દેવરાજભાઈ.
જી દેવરાજભાઈ, છેલ્લા કેટલા વર્ષથી તમે bapunagarમાં રહ્યો છો અને કેટલા વર્ષથી તમે મત આપો છો?
અમારો જન્મ જ અહીંયા છે, અમારો જન્મ જ અહીંયા છે, બરાબર છે. મને દેખાતું નથી ભાઈ, સમજ્યા? બોલો હવે.
આપણે જ્યારે લોકસભાની ચૂંટણીની વાત કરીએ, જ્યારે હવે થોડાક ગણતરીના દિવસો બાકી છે ચૂંટણીમાં, કયા પક્ષને મજબૂતીમાં જુઓ છો અને એનું કારણ શું?
હું તમને ચોખ્ખું કહું, આ ભાજપ સરકાર આવીને ત્યાર પછી ઘણું સારું છે, બરાબર. કોંગ્રેસ હતી એ લોકો કામ કરતા, પણ 80% ખીચામાં નાખતા. આ ભાજપ સરકાર આવી એ 80% નથી નાખતી, 50% એ નાખતી હોય, ભલે ગમે એ કરતા હોય, પણ આપણને પ્રગતિ એની વધારે જોવા મળે, સમજ્યા?
વિકાસની વાત કરીએ આપણે, જ્યારે વિકાસની વાત કરીએ, બેરોજગારીની વાત કરીએ, મોંઘવારીની વાત કરીએ, અલગ અલગ મુદ્દાઓ લઈને આજે નાગરિકો વોટ આપવા જતા હોય છે. તમે જ્યારે વોટ આપવા જશો ત્યારે તમે કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો?
મને તો ભાઈ દેખાતું નથી જો, બરાબર છે. મને તો ઓલા કે અહીંયા દબાઈ દો એટલે મારે દબાઈ દેવાનું રહે, બરાબર. મને તો દેખાતું નથી એટલે એ છે.
વિકાસને લગતા આપણે જોઈએ તો દેશમાં ઘણા બધા કામ થયા છે. વિસ્તારમાં તમારે કઈ રીતનું છે? સાંસદ સભ્ય તમને મળવા આવે છે? પ્રોબ્લેમનું કોઈ સોલ્યુશન લાવે છે?
અમારે મળવા આવે છે એ લોકો, બરાબર છે. અને આ રોડ રસ્તા આ તે બધું પહેલાં હચોડું નહોતું, બરાબર. અત્યારે આરસીસી રોડ આ તે બધું સારામાં સારું થઈ ગયું છે.
જનતા અત્યારે શું ઈચ્છે છે? પરિવર્તન ઈચ્છે છે કે પુનરાવર્તન ઈચ્છે?
પરિવર્તન જ ઈચ્છે ને, પુનરાવર્તન થોડું ઈચ્છે.
જી, તમે જે પ્રમાણે જોયું કે જનતા પરિવર્તન ઈચ્છે છે. આપણી સાથે ઘણા બધા નાગરિકો હતા જે ઘણા બધાના પોતપોતાના અલગ અલગ મુદ્દા છે. કોઈ પુનરાવર્તન ઈચ્છે છે, કોઈ પરિવર્તન ઈચ્છે છે, કોઈ ચહેરાને લઈને વોટ કરે છે તો કોઈ કાર્યને લઈને, કામને લઈને વોટ કરે છે. બાપુનગરના વિસ્તારમાં આપણી સાથે બીજા પણ ઘણા નાગરિકો છે, તેમની સાથે પણ આપણે વાત કરીએ. આવો જાણીએ. બાપુનગર વિસ્તારમાં જ્યારે આપણે ઘણા બધા નાગરિકો સાથે, ગૃહિણીઓ સાથે વાત કરીએ છીએ, અલગ અલગ મુદ્દાઓ તેમના મનમાં છે અને ચૂંટણીને લઈને કયા કયા મુદ્દાઓ તે ધ્યાનમાં રાખે છે તેમાં આપણી સાથે વાત કરી. આપણી સાથે બીજા પણ અહીંયાની એક જનતા છે, નાગરિક છે, તેમની સાથે વાત કરીએ. જી, આપનું નામ જણાવો.
સનીન પટેલ.
જી, કેટલા વર્ષથી આ વિસ્તારમાં રહો છો? કેટલા સમયથી વોટ આપો છો?
અમે 35 એક વર્ષ તો થઈ ગયા અને વોટે આપીએ છીએ, રેગ્યુલર વોટ આપીએ છીએ.
લોકસભાની ચૂંટણીને જ્યારે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ગુજરાતની જનતા કોની સાથે છે?
ગુજરાતની જનતા તો વિકાસ સાથે છે. જે વિકાસ કરે છે એને જનતા વોટ આપે છે અને પહેલેથી એ રીતે થતું આવ્યું છે. આ ફેરે વિકાસને જ વોટ આપશે.
વિકાસની વાત આપણે જ્યારે કરીએ ત્યારે આપણે માત્ર દેશનો વિકાસ જોઈએ છે કે વિસ્તારનો પણ વિકાસ જોઈએ?
નહીં, દેશનોય થવો જોઈએ, વિસ્તારનોય થવો જોઈએ અને આમ આદમીનોય વિકાસ તો થવો જ જોઈએ. આમ આદમીને જે પડતી મુશ્કેલીઓ છે એનું પણ સોલ્યુશન આવવું જોઈએ.
આપણે વિકાસની વાત કરીએ તો વિસ્તારમાં છેલ્લા 10 વર્ષના આપણે સમયગાળાની વાત કરીએ તો કઈ રીતનો વિકાસ વિસ્તારમાં જોવા મળ્યો છે?
અમારે આ એરિયામાં બાપુનગરથી લઈને વસ્ત્રાલમાં મેટ્રો ટ્રેન ચાલુ છે, સાબરમતી રિવરફ્રન્ટ છે. આખા ahmedabadની વાત કરીએ તો સ્ટેડિયમનું પણ સારો વિકાસ થયો છે, મેટ્રો લાઇન ચાલુ છે, બુલેટ ટ્રેનનું કામ પણ ચાલુ છે અને ઘણો બધો રોડ રસ્તાનો વિકાસ થયો છે અમારા એરિયામાં.
આપણે વિસ્તારમાં સાંસદ સભ્ય એમએલએની વાત કરીએ છીએ તો એ છેલ્લા 5 વર્ષના સમયગાળામાં કેટલી વાર તમને મળવા આવ્યા છે?
5 વર્ષમાં તો હમણાં વિધાનસભાની ઇલેક્શન તો હમણાં થયું વર્ષ પહેલાં, એટલે એકાદ વખત મળવા આવ્યા છે. અને આમ આવતા હોય, કામ હોય તો આવે, બોલાવીએ તોય આવે છે. પણ અમારે જોકે કાંઈ કામ પડતું નથી, વિકાસ થતો રહે છે.
આપણે મોંઘવારીની વાત કરીએ, બેરોજગારીની વાત કરીએ, મોંઘવારીમાં અત્યારે તમે સરકારને કઈ રીતે જુઓ છો? કઈ રીતે સરકારે મોંઘવારીમાં છેલ્લા 5 વર્ષમાં અંકુશ લગાડ્યો છે કે નહીં?
મોંઘવારી તો છે, બધી વસ્તુના ભાવ વધી ગયા છે, અનાજ, કઠોળ, ખાંડ, તેલ, સાથે સાથે જોડે આ લોકો વિકાસે કરતા જાય છે, મોંઘવારી એ છે.
મોંઘવારીની વાત કરી તો આપણે જોઈએ કે છેલ્લા 10-15 દિવસમાં ગેસનો ભાવ 100 રૂપિયા ઘટાડવામાં આવ્યો છે, પેટ્રોલનો 2 રૂપિયા ઘટાડવામાં આવ્યો છે. તો આ એક ઇલેક્શન સ્ટન્ટ તરીકે જોશો કે પછી પહેલાં કરી શકતા હતા પણ ખાલી ઇલેક્શનના કારણે અત્યારે થઈ રહ્યું છે?
અત્યારે તો ઇલેક્શનના હિસાબે જ લાગે છે, બાકી પેટ્રોલ ડીઝલના ભાવ વધારે છે, એ તો ઇલેક્શનના હિસાબે 2 રૂપિયા ઘટાડ્યા છે, પણ બીજા રાજ્યની તુલનામાં ગુજરાતમાં ભાવ ઓછો છે.
ahmedabadની જનતા કયા પક્ષ સાથે ઊભી છે? તમારા વિસ્તારના જે સાંસદ સભ્ય છે તેમણે તમારા વિસ્તારમાં જે પહેલાં વાયદાઓ કર્યા હતા તે પૂરા કરવામાં આવ્યા છે?
અમારા સાંસદે તો વિકાસ અમારા વાયદાઓ પૂરા કરેલા છે. હસમુખભાઈ પટેલ છે લોકસભાના ઉમેદવાર, પહેલાં પણ હતા અને આ ફેરે ઉમેદવાર જ છે અને કામ કરે છે, પબ્લિકનું કામ કરે છે.
400 પ્લસની જે વાત થઈ રહી છે, આ વાતને કઈ રીતે જોશો? અહંકાર રીતે જોશો કે વિશ્વાસ તરીકે જોશો?
ના, એ તો 400 પ્લસ તો આવશે. આમ આદમી પબ્લિક કહે છે કે 400 પ્લસ તો આવી જ જોઈએ અને એ તો વિશ્વાસ ઉપર જ છે કે આવશે જ એમ,
પબ્લિક અત્યારે ચહેરો જોઈને વોટ આપે છે કે કામ જોઈને વોટ આપે?
કામ જોઈને.
કામની વાત કરીએ તો કયા કયા એવા મુદ્દા તમે મનમાં રાખીને વોટ કરવા જશો?
મુદ્દા તો ઘણા બધા છે, સુવિધાઓ છે બધી, આ હેલ્થનું હોય, શિક્ષણનું હોય, રોડ રસ્તા છે, પાણી છે, ગટર છે, પછી રોજગારી છે, એમાં સારું આ લોકોએ કામ કરેલું છે. એના હિસાબે એ પ્રમાણે અમે વોટ આપીશું.
એક છેલ્લો સવાલ, તમે કયો પક્ષ ઈચ્છો છો?
એ તો હવે મીડિયા સમક્ષ ના કહેવાય. જેણે કામ કર્યા છે, અમે તો બને ત્યાં સુધી તો વિકાસને જ મત આપીશું.
જે પ્રમાણે તમે જોયું, વિકાસને જ મત આપવાની વાત થઈ રહી છે. નાગરિકો વિકાસને પ્રાથમિકતા આપે છે, નામને કે પછી ચહેરાને નહીં. આપણી સાથે બીજા પણ અહીંયા નાગરિક જોડાઈ ચૂક્યા છે. જે આપનું નામ જણાવો.
પ્રવીણભાઈ જયરામભાઈ દુધરેજિયા.
છેલ્લા કેટલા વર્ષથી બાપુનગરમાં આપ રહો છો?
હું બાપુનગરમાં તો લગભગ 35 વર્ષથી છું અહીંયા આ એરિયામાં જ છું બાપુનગર.
bapunagar એરિયાની વાત જ્યારે આવે તો વિસ્તારમાં કઈ રીતનો વિકાસ જોવા મળે છે? લોકસભાની ચૂંટણી હવે આવી રહી છે, થોડાક જ દિવસોમાં લોકસભાની ચૂંટણી થાય છે, તો જનતા કઈ બાજુ વળી રહી છે?
જે બાજુ વિકાસ હશે એ બાજુ જનતા વળવાની છે અને દરેક જનતાને જે બી કામ થયેલું છે એ દરેક વોટિંગ તો કરવાનું જ છે. એ ભલે કે બીજા બીજા પક્ષમાં મેં વોટિંગ કરીશું, પણ જે કંપની, જે જનતાએ જેને વિશ્વાસ આપેલો છે, જેનું કામ થયેલું છે, એ જનતા એને વોટિંગ કરવાની જ છે.
કયા કયા મુદ્દાઓ આપણે ધ્યાનમાં રાખીને વોટિંગ કરશું?
પહેલી વસ્તુ તો માણસની સુવિધા, પબ્લિકની જે સુવિધાઓ છે એ સુવિધા સરળ બની ગઈ છે. હવે પહેલાં જે ટ્રાફિક થતો હતો એના કરતાં ટ્રાફિક બહુ હળવો થઈ ગયો છે અત્યારે. એ તો જે સિઝન જે આજે તહેવારો છે, તહેવારો તો નોર્મલ ટ્રાફિક રહેવાનું જ છે. આમાં
કોઈ એકતરફી પક્ષની જ્યારે આપણે અત્યારે વાત કરીએ છીએ તો બીજા પક્ષો પણ હરોળમાં છે, તો એમને બી ચાન્સ આપવો જોઈએ.
આમાં શું છે કે એ પક્ષ વિકાસમાં નથી માનતું અને જ્યારે કંઈક આપણે દલીલ કરવા જઈએ તો સામે જવાબ નથી મળતો.
છેલ્લી ચૂંટણી આજથી 5 વર્ષ પહેલાં થઈ હતી. 5 વર્ષની જે ટર્મ હોય છે સાંસદ સભ્યની, સાંસદ સભ્ય કઈ રીતે વિસ્તારમાં વિકાસ કર્યો છે, વિસ્તારના સવાલોના જવાબો આપ્યા છે, કઈ રીતે સાંસદ સભ્ય આ વિસ્તારમાં તમારી સમક્ષ રજૂ થયા છે?
સૌથી પહેલાં તો કોરોના જે ટાઈમ હતો, કોરોનામાં અહીંયા અમને ખાસો એવો બધાને સપોર્ટ કરેલો છે, પબ્લિકે સપોર્ટ કરેલો છે. અને બીજું કે રોડ રસ્તા છે, એ રસ્તા બી ક્લિયર કરેલા છે. બબે ત્રણ ત્રણ વખત રસ્તા તૂટી ગયેલા પણ ફરીથી બે લોકો રિનોવેશન કરેલા છે. અને જે સોસાયટીઓમાં છે એમાં બી પાકા રોડ ને બધું બનાવેલું છે. ધીરે ધીરે વિકાસ કરતો રહે, જેમ જેમ ટાઈમ મળે છે એ પ્રમાણે સેટિંગ કરતા રહેશે આગળ.
ઋતુઓની વાત થાય તો વરસાદમાં જ્યારે ભૂવાઓ પડતા હોય છે રોડ પર પાણી ભરાઈ જાય છે, અહીંયાની સમસ્યાને કઈ રીતે અહીંયાના સાંસદ સભ્યએ જોયું છે અને કઈ રીતે તેનું નિરાકરણ લાવ્યા છે?
હવે ભૂવા પરવાની તો વાત એવી છે કે ભાઈ આમાં જ પબ્લિક અર્જન્ટ કહે છે, તાત્કાલિક આનો ભૂવાનો કંઈક રોડનો નિકાલ કરો, એટલે એ ટાઈમે કોન્ટ્રાક્ટરોને કંઈ ટાઈમિંગ મળતો નથી. જેમ કે આજે રોડ કામ કરેલું છે તો એને પાણી પીવડાવવા માટે ટાઈમ રહેવો જોઈએ, તો તાત્કાલિક આ ડાયરેક્ટ રસ્તો થઈ જાય છે, એના હિસાબથી ભૂવા પડે છે.
છેલ્લા 5 વર્ષમાં આ થતી મોંઘવારી, બેરોજગારી, આ બધા મુદ્દાઓને તમે કઈ રીતે જુઓ છો?
આમ જોવા જઈએ તો મોંઘવારી પ્રમાણે તમને રોજી રોટી તો મળે જ. આજે માણસને ઉપરના ખર્ચા છે તો એ ઉપરના ખર્ચામાં મોંઘવારી એ લોકોને નડવાની છે. જેટલો વિકાસ છે, જેટલો મોંઘવારી છે, એ પ્રમાણે તમને રોજી રોટી મળે જ છે. કામ તો અત્યારે ખાસું એવું કામ છે બજારમાં, નથી એવું નહીં, પણ જે માણસને મહેનત કરવી હોય તો મોંઘવારી નથી નડતી, બાકી મહેનત ના કરવી હોય એને મોંઘવારી નડે છે.
બાપુનગરની જનતા શું ઈચ્છે છે, પરિવર્તન કે પુનરાવર્તન?
પરિવર્તન.
શું લાગે છે, બાપુનગરની જનતા કયા પક્ષ સાથે વળી રહી છે?
હવે એ તો અંદાજ કહેવાય નહીં આપણને, અત્યારે તો કશું કહેવાય નહીં.
જી, આભાર. જે પ્રમાણે તમે જોઈ શકો છો, વિસ્તારમાં દરેક નાગરિકના પોતપોતાના અલગ અલગ મુદ્દા છે અને જોઈ શકો છો પોતપોતાના મુદ્દાઓને લઈને તે લોકો કોઈક પુનરાવર્તન માંગે છે તો કોઈક પરિવર્તન માંગે છે. શું નામ છે આપ?
સરોજબેન.
છેલ્લા કેટલા વર્ષથી bapunagar વિસ્તારમાં આપ રહ્યો છો?
16 વર્ષ થયા. 16 વર્ષ.
લોકસભાની ચૂંટણી હવે થોડાક જ દિવસોમાં આવી રહી છે, તો ચૂંટણીને લઈને જનતા કયા કયા મુદ્દાઓને લઈને વોટ કરવા જશે? કઈ કઈ સમસ્યા છે આપના વિસ્તારમાં?
પાણીની સમસ્યા તો છે નહીં કાંઈ. પાણી સમસ્યા, ફૂલ પાણી આપે છે.
મુદ્દાઓની વાત કરીએ આપણે, તમે જ્યારે વોટ કરવા જતા હો તો સરકારમાં એવા કયા કયા મુદ્દાઓ તમે જોશો, તમારા મનમાં આવશે કયા કયા મુદ્દાઓ જેને લઈને તમે વોટ આપશો?
અત્યારે તો સરકારે કેટલી સગવડ કરી છે ને, તો આમ રોડ પર હાલવા જેવી જગ્યા નહોતી, એવી ગંધાર, બહુ ગંદકી હતી બધે. અત્યારે રોડે એવા સરસ થઈ ગયા છે ને એ વાત કરો માં. ને અમે 16 વર્ષથી અહીં છીએ, 16 વર્ષથી મત આપું છું.
બેન.
આ વિસ્તારમાં કેટલા વર્ષથી રહ્યો છો તમે?
અમે 42 વર્ષ, આમ તો 70 વર્ષથી.
આમ જોવા જઈએ તો લોકસભાની ચૂંટણી હવે ગણતરીના દિવસો જ બાકી છે, તો કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટિંગ કરવા જશે?
બધા કામ સારા કામ જોઈને.
વિસ્તારમાં આપણે વિકાસની વાત કરીએ તો તમારા વિસ્તારમાં કઈ રીતનો વિકાસ જોવા મળે?
અમારા વિસ્તારમાં જો ગંદકી નથી, રોડ રસ્તા સારા છે, પાણીની સુવિધા સારી છે, બધી સુવિધા સારી છે.
આપણે વિકાસની વાત કરીએ છીએ, આપણે જોઈએ છીએ કે સાંસદ સભ્યો કે એમએલએ, તમારા સાંસદ સભ્ય અહીંયા તમને છેલ્લા 5 વર્ષમાં મળવા આવ્યા છે કે
સાંસદ સભ્ય એટલે
અહીંયા જે ઊભા રહ્યા છે હાલમાં જે ઉમેદવાર છે એ મળવા આવ્યા છે તમને?
એ તો ન આવ્યો હોય તો મારે કેવું કેવું.
બરાબર. આપણે જોવા જઈએ તો હવે જનતા શું માંગે છે, કયા પક્ષને અત્યારે સત્તામાં જોવા માંગે?
ભાજપને.
તમે જે પ્રમાણે વાત કરી, આપણે પરિવર્તન જોઈએ છે કે પુનરાવર્તન?
પુનરાવર્તન.
જે પ્રમાણે તમે જોયું કે કઈ રીતે નાગરિકો અત્યારે પુનરાવર્તનની જે હરોળમાં છે અને પુનરાવર્તન જ માંગે છે.
જનતાના પાવરમાં આપણે આવી ચૂક્યા હતા બાપુનગર વિસ્તારમાં અને આપણે જાણ્યું કે બાપુનગર વિસ્તારની આ નાગરિકો અને જનતા કઈ રીતે કયા પક્ષને વોટ આપવા માંગે છે, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશે, ચહેરો જોશે કે કામ. આવી જ રીતે વિવિધ લોકોની વિચારસરણીઓ આપણે જાણતા રહીશું, લોકોને મળતા રહીશું. આવતીકાલે ફરીથી મળીશું અલગ નાગરિકો સાથે, અલગ જનતા સાથે, અલગ વિસ્તારમાં. ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો bulletin ઇન્ડિયા, ભરોસો ગુજરાત.